તો ગાઈઝ, અમારા રોંભા કોમેડી કિંગ પાપડી વેણવા આવી ગયા છે.
હમ.
અરે, પાપડી વેણ અહીંયા. ગાઈઝ, તમારે ખાવી તો આવી જજો. તો ચેટલું એ ફૂલ બેઠી, ચેટલી પાપડી બેઠી.
હા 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 જબર પાપડીઓ બેઠી છે.
ઓહો, તને
ઓહો, હું ભાવ રાખ્યો છે?
ભાવ ભાવ કોઈ નહીં ગાય, જેને ખાવી એને ફ્રી ઓફ થતા તાર.
ઓહો, તાર તો દોનેશ્વરી કેવાય, દોનેશ્વરી, દોનેશ્વરી.
આ તો દોનેશ્વરી ગયા તો જેને ખાવું એની છૂટ છે.
ઓહો હો હો, સૂટ છે, સૂટ છે. લ્યો બા, લ્યો, ટોપ ભરી દવાઈ.
અરે ગાઈઝ, અમારા બાજુના ગામના છે, મંડેલીના છે. અરે, અને અમે અબાણાના છીએ, પણ અમારી જીગરી બે બંધ છે શેઠથી.
ઓ મંડ્યાના છે ભાઈ, મંડ્યાલીના, મંડ્યાના છે. પાપડીઓ, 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 મફત, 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 ખાલી કરો ભાવ.
પાવ હા હા
પાપડી, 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 ગણપતિ બાપા, પાપડી, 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 સ્પેશિયલ પાપડી, સ્પેશિયલ સુરતની પાપડી, સુરતી પાપડી, સુરતી, સુરતી પાપડી ભાઈ.
સ્પેશિયલ પાપડ ખાવા આવ્યા. હા હા
ચલો ચલો, સુરતી પાપડી.
કોમેડી સ્ટાર હતા, પણ હવે વીડિયો બંધ કરી દીધા, નકર મારા વીડિયો હારા ઉપર હતા.
ઓ હો, વીડિયો હારા ઉપાડતા હતા. ચલો ભાઈ, સુરતી પાપડી, સુરતી પાપડી, સુરતી પાપડી. ઓહો હો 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 હો, હું પાપડી વળગી છે જો કા. હા હા, નેતા. ઓહો હો, મારી પાપડી તો નેસો જ વળગી છે લ્યા.
જબરદસ્ત પાપડીઓ છે.
જબર પાપડી છે.